કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
10 लगी हम लोग सब तैयार ही है। अभी मैं इधर हूँ, उधर नहीं हूँ। तो 20 तारीख लगी जो सरकार ने हमें सरकार जो सरकार बोलेगी आपको नियम तोड़ना नहीं है, जो बोलेगी वो करने के लिए हम तैयार हैं। अगर 20 दिन के अंदर नहीं होता है तो इधर एक्टिविटी चालू हो जाएगा। પછી પોલીસ અહીંયા મોકલો, કાફલો મોકલો, તો હું ઓખામંડળના 42 ગામ છે ને અહીંયા ભેગા કરી રાખીશ. પછી જેને જે કરવું એ કરી દઈએ. રિપોર્ટિંગ કરી નાખજો મુખ્યમંત્રીને કે ધારાસભ્ય આમ બોલતા હતા. આ કોઈ રીત થોડી છે કઈ?
દ્વારકાના પ્રખ્યાત શિવરાજપુર બીચ ખાતે છેલ્લા ઘણા સમયથી વોટર સ્પોર્ટ એક્ટિવિટી બંધ જોવા મળી રહી છે, જેને લઈને શિવરાજપુર બીચ ખાતે વેપાર કરતા વેપારીઓ અને જે સ્પોર્ટ એક્ટિવિટી સંભાળતા સંચાલકો છે તેમને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સમગ્ર મામલે વેપારીઓ અને જે સંચાલકો છે તેમણે તંત્ર અને ધારાસભ્ય પબુભા માણેકને આ મામલે રજૂઆત કરી હતી. ત્યારે આ મામલે પબુભા માણેકે એક મિટિંગ યોજી અને જાહેરમાં અધિકારીઓને ખખડાવ્યા હતા.
तो 20 तारीख लगी जो सरकार ने हमें सरकार जो सरकार बोलेगी आपको नियम तोड़ना नहीं है, जो बोलेगी वो करने के लिए हम तैयार हैं। अगर 20 दिन के अंदर नहीं होता है तो इधर एक्टिविटी चालू हो जाएगा। પછી પોલીસ અહીંયા મોકલો, કાફલો મોકલો, તો હું ઓખામંડળના 42 ગામ છે ને અહીંયા ભેગા કરી રાખીશ. પછી જેને જે કરવું એ કરી દઈએ. રિપોર્ટિંગ કરી નાખજો મુખ્યમંત્રીને કે ધારાસભ્ય આમ બોલતા હતા.
ધારાસભ્ય પબુભા માણેકે અધિકારીઓને જણાવ્યું હતું કે આગામી 20 દિવસની અંદર વોટર સ્પોર્ટ એક્ટિવિટી માટે નવા નિયમો બનાવી અને તમામ જે એક્ટિવિટી છે તે ફરી શરૂ કરવામાં આવે. જો આગામી 20 દિવસની અંદર આ પ્રકારના નવા નિયમો નહીં બનાવે તો ઓખા મંડળ સહિત જે 42 ગામોના લોકોને સાથે રાખી અને એક્ટિવિટી અમે શરૂ કરી દઈશું અને આંદોલન પણ કરીશું. ત્યાં અટક્યા ન હોય ધારાસભ્ય પબુભા માણેકે અધિકારીઓને રોકડું પરખાવ્યું હતું કે આ મામલે તમારે જો મુખ્યમંત્રીને રિપોર્ટ કરવું હોય તો કરી દેજો કે ધારાસભ્ય આવું કહેતા હતા. એટલે કે લોક પ્રશ્ને જ્યારે ધારાસભ્ય પબુભા માણેકે અધિકારીઓને ખખડાવી અને સમગ્ર જે સંચાલન કરતા જે સંચાલકો છે તેમની તરફેણમાં રહ્યા હતા અને ફરી એકવાર શિવરાજપુર બીચ ખાતે લોકો અને પ્રવાસીઓ ઉમટે તેવી આશા વ્યક્ત કરી હતી.